શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય છ નો ચોત્રીસમો શ્લોક સમજીશું. સંચલમ હિ મનઃ કૃષ્ણ પ્રમાથિ બલવદ્ગમ તસ્માહમ નિગ્રહ મન્યે વાયોરિવ દુષ્કરણમ. હે કૃષ્ણ, મન સંચળ, ઉચ્છલ, દુરાગ્રહી તથા અત્યંત બળવાન છે અને તેથી તેને વશમાં રાખવું એ મનને વાયુને વશમાં રાખવાથી પણ વધારે અઘરું લાગે છે. મન એવું બળવાન તથા દુરાગ્રહી છે કે તે કેટલીક વખત બુદ્ધિને પરાજિત કરે છે, ભલે તેની બુદ્ધિને આધીન રહેવામાં માનવામાં આવતું હોય. આ વ્યવહારુ દુનિયામાં જ્યારે મનુષ્યને અનેક વિરોધી તત્વો સાથે સંઘર્ષ કરવો પડે છે, તેને માટે મનને વશમાં રાખવું અત્યંત અઘરું થઈ જાય છે. કૃત્રિમ રીતે પોતાના શત્રુ તથા મિત્ર બંને પ્રત્યે માનસિક સંતુલન સ્થાપિત કરી શકે, પરંતુ દુનિયાદારીમાં સ્થિત કોઈ મનુષ્ય આખરે આ કામ કરી શકતો નથી, કારણ કે આમ કરવું એ તો પ્રબળ વાયુને વશમાં કરવાથી પણ વધારે અઘરું છે. વૈદિક સાહિત્યમાં કહેવામાં આવ્યું છે, જીવાત્મા ભૌતિક શરીરરૂપી રથમાં પ્રવાસી છે અને બુદ્ધિ તેના સારથી રૂપે છે. મન દોરવણી આપતું સાધન છે અને ઇન્દ્રિયો અશ્વો છે. એ રીતે મન તથા ઇન્દ્રિયોના સંસર્ગમાં રહીને આત્મા સુખ કે દુઃખ ભોગવે છે. મહાન વિચારકો એવો ગ્રંથ અર્થગ્રહણ કરે છે. બુદ્ધિ મનને દોરવણી આપે છે એમ મનાય છે, પણ મન એવું તો બળવાન તથા જિદ્દી હોય છે કે જેમ કેટલીક વાર તીવ્ર ચેપી રોગ સારામાં સારી દવાના પ્રભાવને પણ ગણકારતો નથી, તેમ મન પણ મનુષ્યની બુદ્ધિને પરાજિત કરે છે. આવા પ્રબળ મનને યોગાભ્યાસ વડે નિયંત્રણમાં રાખી શકાય છે, પરંતુ અર્જુન જેવા સંસારી મનુષ્ય માટે આવો અભ્યાસ કદાપી વ્યવહારુ થતો નથી. તો પછી આધુનિક મનુષ્યને તો કહેવું જ શું? અહીં આટલી ઉપમા અત્યંત અથાયોગ્ય છે. મનુષ્ય વેગે વાતા પવનને પકડી શકતો નથી. ઉત્ખન મનને કાબૂમાં રાખવું એ તો વળી તેથી પણ વધારે અઘરું હોય છે. મનને વશમાં રાખવાનો સૌથી સરળ ઉપાય ભગવાન ચૈતન્ય મહાપ્રભુએ સૂચવ્યો છે અને તે છે સમસ્ત દીનતા સાથે મુક્તિ પામવા હરેકૃષ્ણ મહામંત્રનું કીર્તન કરવું. સૂચિત પદ્ધતિ આ પ્રમાણે છે: સવે મનઃ કૃષ્ણ પદારવિંદયો. મનુષ્ય પોતાના મનને પૂર્ણપણે કૃષ્ણમાં પરોવી દેવું જોઈએ, ત્યારે જ મનને વિચલિત કરનારની અન્ય પ્રવૃત્તિઓ રહેશે નહીં. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.